ચાલીસ પોઈન્ટ સિત્યોતેર લાખ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. સૌથી વધુ દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં ઘઉંનું વાવેતર કરાયું છે. જીરાનું વાવેતર ગત વર્ષ કરતા બમણું નોંધાયું છે. ચાલુ વર્ષે પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટરમાં જીરાનું વાવેતર કરવામાં આવ્યું છે. ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર કરાયું છે, તો રાઈનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે.
વીસ પોઈન્ટ સિત્તોતેર લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકોનું વાવેતર થયું છે. સમગ્ર દેશમાં ગુજરાત જીરાના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. ગયા વર્ષે જીરાનું વાવેતર બે પોઈન્ટ એકસઠ લાખ હેક્ટરમાં થયેલું હતું, પણ ગયા ચાલુ વર્ષે જીરાના ભાવો ખેડૂતોને રેકોર્ડ બ્રેક મળતા એના ઉત્પાદનમાં બમણો વધારો, એટલે કે ચાલુ વર્ષે પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, એટલે કે બસો બે ટકા જેટલું વાવેતર ચાલુ વર્ષે જીરાનું થયું. દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં, કઠોળમાં ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં અને તેલીબિયા પાકોમાં રાયડાનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર ચાલુ સાલે રવિ સિઝનમાં થયું છે. સૌરાષ્ટ્ર ઝોનમાં વધુ એટલે કે સોળ પોઈન્ટ ત્રણ લાખ હેક્ટરમાં, કચ્છ ઝોનમાં તેર પોઈન્ટ સિત્તેર લાખ હેક્ટરમાં, મધ્ય ગુજરાત ઝોનમાં સાત પોઈન્ટ ચોરાણું લાખ હેક્ટરમાં અને દક્ષિણમાં ત્રણ પોઈન્ટ દસ લાખ હેક્ટરનું રવિ સિઝનમાં વાવેતર થયું છે.